તો એ તો રામ રામ ડાયરાને. તો ભાઈ શું હાલે છે? મજામાં હે ને? મજામાં હોય તો વાંધો નહીં ભાઈ. તો આપણે હે ને અત્યારમાં ખેતરમાં હી, ઉધરસ થઈ ગઈ, શરદી થઈ ગઈ. તો આજે રવિવારની રજા છે ને આપણે નવું વર્ષ 2024ના પહેલો vlog જ કહેવાય. એટલે કે ઘણા ટાઈમથી vlog નથી આવ્યો, એના માટે સોરી, કામમાં ને કામમાં રહી જાય. તો આજે રવિવાર છે એટલે સવારે સવાર હું હાલો vlog ચાલુ કરી દઉં. અત્યારે જો આ જીરું બીરું જીરું આવી પણ ગયું છે. આ થોડું બધું દેખાય ફૂલને જીરું બધું. અત્યારે ઘેર પર કામ હાલે તો હાલો ઘેર જાય જરીક જીરું બીરું જોઈને. અને આપણે 700 પ્લસ સબસ્ક્રાઈબર થઈ ગયા, 721 સબસ્ક્રાઈબર થઈ ગયા. હવે આપણે વધારે નથી ઘટતા, કંઈક 280, 279 સબસ્ક્રાઈબર જેટલું જોઈએ છે 1000 કરવામાં, તો આપણે વહેલા કરવી દો. હાલો તો જીરું જોઈને જાય ઘેર. તોડવાની ટ્રાય તો બહુ કર્યું મિત્રો, પણ કોઈ વાયથી તૂટતું હે નહીં. એના હાટું કંઈક જુગાડ કરવો જોઈએ. હાલો દાંતી રાપતા આપણે બધું અહીં પડ્યું છે, આને પહેલાં તોડવાનું કંઈક કરીને પછી આનું કંઈક ફિટ કરવાનું કહે છે. હાલો પછી આપણે જો આપણું ટ્રેક્ટર અહીંયા જ પડ્યું છે, એની ટેક ખોલી લીધું. એમાં વધારે પાના તો ઘેર છે, એક ડિસમિસ પડી, ડિસમિસ મેળવી જાય. આપણે સક્સેસફુલી બે કટકા કરી લીધા છે અને માપો માપ આવી જાય. તો હાલો સડાવી દઈએ વેલેરું. હવે આ આટા વૈયા ગયા. એકને કરવું જોઈએ ને એડો કટકો આવેલ છે માપનો, પલાળવું જોઈએ ને. હાલો પલાળી લગાડીને આમાંય દેશી જુગાડ જ કરવો જોઈએ. અહીં લાકડું ભરાવતે ફેરવામાં હેલું રે, ફરશે ને જાહે ક્યાં. હાલો સક્સેસફુલ આટા દઈ દે. બેસી ગયો હવે આપણો, સડી ગયો. હા હવે પાછી ચાલુ કરીને શું થાય. હાલો હવે નીકળે નહીં સારું કહેવાય, ફળફળાટી તો બોલાવે જ થાય. એટલું બધું શું હોય છે? હજી તો ઈડીકડી મારે કટકીડી પાવી મેં એટલે આવી પડ્યા. ઓહો ભાગો ભાગો કરી દીધું આપણે પાણી ચાલુ બાલુ. હાવ એટલે હાવ વાલ ધીમો રાખ્યો ને તો અહીં બહાર મેળ આવ્યો. જો અહીંથી બગલા વહી ગયા ને તો વાં ઢીકલા છે કે ગમે ત્યાં ભેગું જ થાવ ને. અહીંયા છે તો ખરી બે મહારાજો. એટલે અહીં પાણી ફાલ તો જવાબ જમરૂખડીમાં એડીકડી જમરૂખડી હે, એટલે વધારે જમ થઈ ગયું. એડીકડી મારા જેડી જમરૂખડી નથી. ફાલ તો જો ઉપરના બાપ. અને આ કીવાનું ઝાડવું છે એ તમને ખબર હોય ને તો કમેન્ટ કરો, મને નથી ખબર. એક લાલ લાલ ફૂલ હે. જો આપણું કામ હાલે દેખાય.